Orsang bridge અહીંયા છોટાઉદેપુરમાં કામ ચાલુ હોવાથી અથવા બ્રિજની જે તપાસ ચાલુ હોવાથી કે કેટલો નબળો છે કે નહીં, એટલે કલેક્ટર સાહેબ તરફથી જે આવેદન આપવામાં, જે જીઆર આપવામાં આવ્યો, પરિપત્ર કરવામાં આવ્યો કે ભાઈ એમણે ડાયવર્ઝન રૂટ કર્યા છે. તો ઘણી બધી શાળાઓ, એમાં અમારી જે એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુરના ચૌદસો બાળકો એમાં અભ્યાસ કરે છે. એમાંથી મોટા ભાગના બાળકો અહીંયાથી ચાલીસથી પચાસ કિલોમીટર દૂરથી અહીંયા આવે છે. તો એમના માટે આજે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા જ હતી નહીં. પાંચ વાગે શાળા છૂટી ગઈ અને અત્યારે સાત વાગ્યા છે, તો સાત વાગ્યાના બાળકો એસટી બસની રાહ જોઈને ઊભા છે કે ભાઈ ક્યારે હવે આ પુલ ચાલુ કરે અથવા ડાયવર્ઝન ઉપરથી બસ જાય. અને એક જ બસની વ્યવસ્થા હતી જેમાં બાળકો જે ઘેટા બકરાની જેમ ભરીને ગયા છે. તો જ્યારે પણ આવો આપણે જીઆર લાગુ કરતા હોય અથવા જે કોઈ પુલ માટેની જે વ્યવસ્થા કરતા હોય, તો ત્યારે પણ આપણે એટલું સમજીએ કે ભાઈ આજુબાજુના શાળાના બાળકો, કોલેજના બાળકો અથવા સામાન્ય જે મુસાફરો છે એ લોકોને હાલાકી ન થાય, નગરજનોને હાલાકી ન થાય, અને એના માટે આપણે કોઈ બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરીએ છીએ કે કેમ? તો આવી વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના અભાવે અત્યારે અમે અમારી સામે જોયું કે બાળકો આખી બસ ખીચો ખીચ ભરીને ગઈ, જેમાં એને બેસવાની તો શું, ઊભા રહેવાની પણ વ્યવસ્થા નહોતી. હવે આ બસ આગળ જાય અને કંઈક નાની મોટી દુર્ઘટના બને તો એના માટે જવાબદાર કોણ? તો આ બધી વ્યવસ્થાના ભાગરૂપે આ નાની નાનું માઇક્રો પ્લાનિંગ કરી અને પછી ચાલવું જોઈએ. મારું નામ ડોક્ટર હાર્દિક ધામેલિયા.
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.